ટિકટોકથી સોશિયલ મીડિયામાં સ્ટાર બનેલી અને વારંવાર કોઈને કોઈ વિવાદમાં રહેતી કીર્તિ પટેલ ફરી આવી છે સોશિયલ મીડિયા સ્ટાર કીર્તિ પટેલ સામે એક વેપારીએ ફરિયાદ નોંધાવી છે જેમાં જણાવ્યું હતું કે તેઓ પાસેથી બે કરોડની ખંડણી માંગવામાં આવી હતી આ અંગે વેપારીએ કાપોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા કાપોદરા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી કરોડની ખંડણી માંગવામાં કીર્તિ પટેલ અને તેના સાગરીનો વિરુદ્ધ

તરીકે ભાગીદારી બાંધકામ નો વેપાર કરતા હોય તેઓને અગાઉથી આ ગુનાના આરોપી વિજયભાઈ મંજીભાઈ સવાણીના સાથે પ્લોટ બાબતે તકરાર ચાલતી હોય જે અન્વયે વિજયભાઈ મંજીભાઈ સવાણી વિરુદ્ધ અગાઉ પણ કામરેજ પોસ્ટે સરખાણા પોસ્ટે ખાતે ગુનાઓ દાખલ થયેલ અને આ વજુભાઈ કરસનભાઈ કાતોડિયાઓએ નામદાર court માં પણ દાવો મૂકે જે તમામ કેસો ચાલવા ઉપર આવી જતા અને board ઉપર હોય જેથી આ આરોપી તેના મળતિયાઓ સાથે ફરિયાદીને હેરાન કરતો હોય અને સમાધાન કરવા માટે દબાણ કરતો હોય જેથી ફરિયાદી પોતે આ બાબતમાં કોઈ પણ પ્રકારનું સમાધાન કરવા ના માંગતા હોય પરંતુ ફરિયાદીને જાસામાં લેવા માટે આ કામ ના આરોપી જાકીર તથા કીર્તિ પટેલ જેઓ ઇન્સ્ટાગ્રામ માં ને સોશિયલ મીડિયા માં ખુબ લાઈવ રહે છે તેઓનો સંપર્ક કરી ઝાકીરે જાનવી નામની ઉર્ફે મનીષા ગોસ્વામી નામની એક છોકરી સાથે મેળાપી પણ રચી અને અન્ય પોતાના મળતિયાઓ સાથે મેળાપી પણ રચી ફરિયાદીને કોસમડા ખાતે આવે સિલ્વર ફાર્મ હાઉસ ખાતે બોલાવી તેઓને દારૂ પીવડાવી અને તેઓના

distaff ના PSIC તથા અન્ય પોલીસ staff ના માણસો એ human source થી મુખ્ય આરોપી વિજય મંજી સવાણીને ગઈકાલ તારીખ બે છ ચોવીસ ના કલાક વીસ ત્રીસ વાગે અટક કરેલ છે અને હાલ આ ગુનાની તપાસ service ચાલુ છે આ ગુનાની તપાસ second point શ્રી અમર સોલંકી ના કરી રહ્યા છે